નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો બિહારમાં વીજળી પડતા વીસ લોકોના થયા મોત. બિહારના નાલંદા જિલ્લાના ઘણા નીચાણવાળા વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઝારખંડથી નદીમાં આવતા વરસાદી પાણીના કારણે ફાલ્ગુ નદીમાં પાણીનું સ્તર સતત વધી રહ્યું છે. બુધવારે રાજ્યમાં વિવિધ જિલ્લામાં વીજળી પડતા વીસ લોકોના થયા મોત. જોકે રાજ્યમાં આ સિઝનમાં અત્યાર સુધીમાં સરેરાશ કરતા સેતાલીસ ટકા ઓછો વરસાદ પડ્યો છે. હિમાચલ પ્રદેશમાં વીસ જૂનથી અત્યાર સુધીમાં એકસો નવ લોકોના થયા મોત. દિલ્હી એનસીઆરમાં છેલ્લા એક અઠવાડિયાથી ભારે વરસાદ ચાલુ છે. છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. ખરાબ હવામાનના કારણે બુધવારે દિલ્હી એરપોર્ટ લેન્ડ થતી છ ફ્લાઇટ ઓવર ડાયવર્ઝન કરવી પડી હતી. આસામના મિહાસારુમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગના નિર્માણ દરમિયાન ભૂસ્ખલનમાં બે લોકોના થયા મોત અને પાંચ ઘાયલ થયા છે. જમ્મુ અને કાશ્મીરમાં ભારે વરસાદની ચેતવણીના કારણે અમરનાથ યાત્રામાં સ્થગિત કરવામાં આવી છે. કેરળમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલન નદીઓનું પાણીનું સ્તર વધ્યું. બિહારના મુંગેરમાં બંધ તૂટવાથી પાણીનો પ્રવાહ વધ્યો. યુપીના જાલોનમાં યમુના ભયંકર સપાટી નજીક પહોંચ્યું. વારાણસી પૂરનો ડ્રોન વિડીયો, નમો ઘાટ ડૂબી ગયો. બિહારના બાંકામાં ચાર પાળા તૂટ્યા, ઘણા ગામોમાં સંપર્ક વિહોણા. રાજસ્થાનમાં પર્વતી ડેમ ખતરાના નિશાનમાં નજીક. મધ્યપ્રદેશના સતનામાં એક યુવકને તેની કારની સહિત ડૂબતા બચાવ્યો. પ્રયાગરાજમાં વહીવટીતંત્ર એલર્ટ, લોકોને સાવધાન રહેવાની અપીલ. યુપીના સોનભદ્રમાં કાન્હર ડેમના આઠ દરવાજા ખોલવામાં આવ્યા. અમરનાથ જવાના રસ્તાની લેન્ડસ્લાઇડ, એકનું મોત ને ત્રણ ઘાયલ. એમપીના મઉગંગાના ગ્રામ્ય વિસ્તારો ડૂબ્યા, સ્થળાંતર શરૂ. મધ્યપ્રદેશના મંદસૌરમાં પ્રતિબંધ હોવા છતાં લોકો મહાદેવ ધોધ પર જઈ રહ્યા છે. પ્રયાગરાજમાં પૂરના ડ્રોન વિડીયો જોવા મળી રહ્યા છે. યુપીના સહારનપુરમાં લોકો પોતાના જોખમમાં મૂકીને પુલ પાર કરી રહ્યા છે. કર્ણાટકના મેંગલુરુમાં દિવાલ ધરાશાયી, સત્તર બાઇક અને એક કારનું નુકસાન. કર્ણાટકના મેંગલુરુમાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલન. ઉત્તર પ્રદેશના ચાર જિલ્લાઓમાં શાળાઓ બંધ. એમપીના મેંગર જિલ્લામાં પૂર, લોકો સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરી રહ્યા છે. પ્રયાગરાજમાં ભારે વરસાદના કારણે શાળાઓ બંધ. હિમાચલમાં આઠ કલાક પછી ચંદીગઢ મનાલી હાઈવે ખુલ્યો. બિહારના જહાનાબાદમાં ફલ્ગુ નદીમાં તટબંધ તૂટ્યા, ચોવીસ ગામો પૂર. વારાણસીમાં બોટિંગ કરવા પર પ્રતિબંધ.